નમસ્કાર, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, થરાદ તાલુકાના નાની પાવડ ગામે આપણે આવેલા છે.
નાની પાવડ.
અહીંયા ખેડૂત છે પ્રવીણભાઈ, કે જેમને એમની મગફળીના પાકમાં મેઘાકીટ વાપરેલી છે વેલકમ એગ્રોટેકની. પ્રવીણભાઈ, કેટલા દિવસે મેઘાકીટ તમે વાપરી હતી?
થયું છે પચીસ દિવસની.
પચીસ દિવસનું.
હમ હમ
એના પછી તમે મેઘાકીટ વાપરી. મેઘાકીટ વાપરી એ પહેલા તમારી મગફળી ઉતરતી હતી, વાપરે પછી એ પણ બ્રેક થઈ ગયું ને ઉતરવાની બંધ થઈ ગઈ.
હમ હા, બંધ થઈ
મેઘાકીટનું ખરેખર તમને પરિણામ કેવું લાગ્યું?
ગયું. રિઝલ્ટ સારો છે.
સારું છે ને?
હમ
એની ગ્રોથમાં, વિકાસમાં?
ગ્રોથમાં ખૂબ સારો છે, વિકાસ સારો છે.
બરાબર.
હમ
પાનની અંદર જોઈએ તો પાન પણ સારું, સ્વસ્થ, ડાળી બધી રીતે સારું.
હા, મોકળાશ વાળા ખરા. ડાળી સારી મજબૂત બને. હા, સારું.
બીજું, અમારી સાથે કિસાન સેવા કેન્દ્ર થરાદથી અમારા ડિસ્ટ્રીબ્યુટર અગજીભાઈ છે. કેવું લાગ્યું અગજીભાઈ તમને આનું પરિણામ?
સારો છે સાહેબ, ફિલ્ડ બહુ મસ્ત. અત્યારે આજકાલ મગફળીમાં જનરલી વાવેતર તો સારું હતું, પણ શરૂઆતમાં થોડો ઓછા વરસાદને લીધે કીડા પડવાના, મગફળી ઉતરવાના જે પ્રોબ્લેમો બહુ થાય. એમાં પ્રવીણભાઈએ, હું તો ત્રણેક વર્ષથી કેનો એટલો વેચતો જ હતો, એટલે અનુભવ હતો, એટલે પ્રવીણભાઈને થોડું ધ્યાનમાં આવ્યું અને મને પૂછ્યું તો કીધું આનો ટ્રાય કરો, બીજા બધા અનધર ખાતરો કરતાં બહુ સરસ વસ્તુ છે અને એક વખત વાપરશો તો તમારો પણ વિશ્વાસ વધશે અને બીજા ખેડૂતને પણ તમે ભલામણ કરી શકશો.
બરાબર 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 બરાબર
અને આજે આપણે જોઈ રહ્યા છે કે એમનું સરસ એવું એમના ખેતરમાં પરિણામ જોવા મળી રહ્યું છે.
બરાબર બરાબર. ટૂંકમાં હું એટલું કહી શકીશ કે મેઘાકીટ એક પચાસ કિલોની બેગમાં છ અલગ અલગ ખાતર આવે છે. એ છ ખાતર થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહેવાથી છોડનો સર્વાંગી અને હેલ્ધી વિકાસ થાય છે. એનું પરિણામ અત્યારે આપણે લાઈવ જોઈ રહ્યા છીએ કે આ મગફળીની અંદર કે એની ડાળીની સંખ્યા પણ વધારે છે, વત્તા સ્વસ્થ અને મજબૂત ડાળી, પાન પણ એકદમ સ્વસ્થ, પાન પણ એની સાઈઝ પણ મોટી. આ પરિણામ મેઘાકીટનું અત્યારે મગફળીમાં આપણે જોઈ રહ્યા છીએ. ઓકે, ધન્યવાદ, thank you.